શીરો કોને નથી ભાવતો? દરેક વ્યક્તિને શીરો ખૂબ જ ભાવતો હોય છે. કોઈ લેડીઝને જો સુવાવડ આવી હોય અને 1.25 મહિના સુધી જો આ શીરો ખવડાવે ને, તો ફ્રેન્ડ્સ, એ લોકોને કમરનો દુખાવો બિલકુલ થતો નથી. પ્લસ શરીરમાં જે કમજોરી આવી ગઈ હોય છે ને, એ કમજોરી પણ દૂર થઈ જાય છે. એવો આ શીરો છે. તો આજે હું ફ્રેન્ડ્સ આ તમને શીરો બનાવવાની રીત બતાવવાની છું, કઈ રીતે શીરો બને છે. અને ફ્રેન્ડ્સ, આ શરીર માટે ખૂબ જ સારામાં સારો આ શીરો કહેવાય છે. ઘડીકમાં બની જાય છે, એકદમ સરળ રીત છે. અને હું તમને આ જે રીત બતાવું છું ને, એ રીતે તમે જો આ શીરો બનાવશો ને, તો તમારા બાળકો છે ને એ આંગળા ચાટતા રહી જવાના છે અને રોજ એક જ ફરમાઈશ કરશે કે અમને શીરો બનાવી નાખો. તો તમારા બાળકો માટે એકદમ હેલ્ધી આ નાસ્તો કહેવાય છે. તો આને કઈ રીતે બનાવવાનો છે એ પણ હું તમને બતાવું છું. અને ફ્રેન્ડ્સ, આની અંદર તમે જે પણ વસ્તુ નાખો ને એ એકદમ ઓછી છે, ત્રણ જ વસ્તુથી આ શીરો બની જાય છે. પછી તમારે એની અંદર ડ્રાયફ્રૂટ અલગથી નાખવા હોય તો એ તમે નાખી શકો છો. પરંતુ ફ્રેન્ડ્સ, આ શીરો તમે જોશો કેટલો હેલ્ધી બન્યો છે શીરો અને ખાવામાં પણ એટલો સરસ છે. તમે આને બે રીતે બનાવી શકો છો, પણ આજે હું તમને પેલી રીત બનાવવાની બતાવવાની છું કે કઈ રીતે આ શીરો બને છે. બીજી રીત છે ને એ ફ્રેન્ડ્સ હું અલગથી બતાવીશ, પરંતુ આ જે રીત છે ને એકદમ સહેલી રીત છે, સાવ સરળ છે અને બનવામાં પણ ક્વિકલી છે, 10-15 મિનિટમાં બની જાય છે. શું કરવાનું છે તમારે ફ્રેન્ડ્સ? હવે તમારે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તમારે ગોળનું પાણી બનાવવાનું છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં તમારે શીરો બનાવો એ પ્રમાણે તમારે ગોળ લઈ લેવાનો છે અને એની અંદર એક ગ્લાસ ભરી અને પાણી એડ કરવાનું છે. ફ્રેન્ડ્સ, આ વસ્તુ છે ને મેં થોડોક જ, આમ તો 250 શીરો બનાવ્યો હતો, 250 ગ્રામ જેટલો, એટલે એ પ્રમાણે મેં ગોળ લીધો હતો અને એ પ્રમાણે મેં લોટ લીધો હતો. એટલે હું આનું માપ નહીં કહી શકું, એ બદલ હું માફી માગું છું, કેમ કે મેં કંઈ વસ્તુ માપીને નથી કર્યું, અંદાજિત બધું કર્યું છે અને હું જે પણ કરું છું એ બેસ્ટ થાય છે. તો હવે આપણે શું કરવાનું છે, જે લોટ છે ને તેને બરાબર સરસ રીતે શેકી નાખવાનો છે. જો આવી રીતે અલગથી શેકી નાખવાનો છે, લગભગ 5-10 મિનિટ, 5 મિનિટ રાઈટ થશે. આવી રીતે શેકવામાં સતત હલાવતું રહેવાનું છે, નીચે ચોંટી ન જાય એ વાતનું થોડુંક ધ્યાન રાખવાનું છે. પછી શું કરવાનું ફ્રેન્ડ, આની અંદર તમારે ઘી એડ કરવાનું છે. ઘીમાં બનાવેલો ઘઉંના લોટનો શીરો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે, ખાવામાં પણ સારો છે અને બાળકો માટે તો ખૂબ જ સારો છે. આમ તો જો બાળકો તમને ઘી ન ખાતા હોય ને તો તમારે આ રીતે ઘીમાં બનાવેલી વસ્તુ ખવડાવવાની, એટલે ઓટોમેટિક ઘી એના પેટમાં જાય. અને તમે તેલમાં પણ બનાવી શકો છો, સિંગ તેલ હોય એમાં બેસ્ટ બને છે, તો સિંગ તેલમાં પણ બનાવી શકો છો. મેં ઘીમાં બનાવ્યો છે. હવે શું કરવાનું, હવે ફરીને તમારે આને સતત 5 મિનિટ સુધી આવી રીતે શેકી નાખવાનો છે. સરસ રીતે શેકી નાખવાનો છે, બદામી રંગનો બિલકુલ થવો જોઈએ. અને હા ફ્રેન્ડ્સ, થોડી ક્વોન્ટિટી ઓછી લાગે એટલે મેં ફરીથી ઘઉંનો લોટ અંદર એડ કર્યો હતો અને આ રીતે સરસ રીતે શેકી નાખ્યો હતો. જો સરસ રીતે શેકાઈ ગયો છે અને કલર પણ ચેન્જ છે, તમને દેખાશે. હવે આવી રીતે કલર ચેન્જ થઈ જાય ને પછી તમારે શું કરવાનું છે, તમારે એની અંદર ગોળનું પાણી એડ કરવાનું છે. જો આ ગોળનું પાણી છે એને આ રીતે એડ કરવાનું છે, ગાળી લેવાનું છે, કારણ કે જે ગોળ હોય છે તેની અંદર કચરો હોય છે, નેચરલી કચરો હોય જ છે ફ્રેન્ડ્સ. મારી પર વિશ્વાસ ન આવતો એકવાર ટ્રાય જરૂર કરી નાખજો. પછી શું કરવાનું, આ રીતે સતત હલાવવાનું છે ફ્રેન્ડ્સ, એકદમ એમ એકદમ પેસ્ટ સરસ થઈ જવી જોઈએ, ગાંઠું ન રહેવી જોઈએ. જો તમને જે આ દેખાય છે ને એ ગાંઠું ન રહેવી જોઈએ. મેં જે પ્રમાણે માપ કર્યું હતું ને એ જ પ્રમાણે બધું થયું છે. અને એટલું સતત હલાવવાનું છે ને એક પણ લમ્સ ન રહેવા જોઈએ અને એકદમ પેસ્ટ સરસ થવી જોઈએ, એકદમ સ્મૂથ શેરો થવો જોઈએ, એટલું સતત હલાવતું રહેવાનું છે. કરકોરો થોડોક ભાવતો હોય તો સેજ તમારા દાજિયા થવા દેવાના છે. મને કરકોરો જ ભાવે છે, મારા બાળકોને પણ કરકોરો જ ભાવે છે, એટલે સેજ મેં દાજિયા થવા દીધા છે. હવે આપણો શેરો એકદમ રેડી થઈ ગયો છે અને ઉપરથી 2 ચમચા ભરી અને મેં ફરીને ઘી એડ કર્યું છે. જો આ રીતે હજી તમારે લસપસ તો થોડુંક કરવું હોય તો તમે ઘીની ક્વોન્ટિટી થોડીક વધારી શકો છો. મેં બધું માપસર જ કર્યું છે, કેમ કે માપસરમાં જ મજા છે. પછી વધી જાય તો પછી ખાવાની મજા ન આવે, કેમ કે પછી જે અમુક વસ્તુની જો માત્રા વધી જાય ને ખાવામાં, પીવામાં કે વસ્તુ અંદર એડ કરવામાં, તો એ જે એનો સ્વાદ આવે ને એ સારો નથી આવતો. જેમ કે આપણે ઘીનો વધારે લસપસતો કરીએ તો પછી ખાવાની મજા ન આવે, વધારે હેવી થઈ જાય. ગોળનું પ્રમાણ વધી જાય તો પણ ગળપણ વધી જાય એના કારણે. હવે હું તમને દેખાડું, જો આવી રીતે ઘી છૂટું પડે ને એટલે તમારે સમજી જવાનું કે તમારો શીરો એકદમ રેડી થઈ ગયો છે. તો હવે આપણે અલગથી એને થાળીમાં કાઢી નાખીએ. હવે ફ્રેન્ડ્સ, આની અંદર તમે તમારા ઘરમાં જે પણ ડ્રાયફ્રૂટ હોય ને એ તમે ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો, જો આ રીતે. અને પછી એની અંદર ખાસ તો મેં સૂંઠ નાખી છે. સૂંઠ હરે ને એ લેડીઝ માટે ખૂબ જ સારું છે. તમારા બાળકો જો સૂંઠ ન ખાતા હોય ને તો તમારે આ રીતે અલગથી સૂંઠ નાખી દેવાનો, ખબર પણ નહીં પડે તમારા બાળકોને અને એને કમરમાં પણ નહીં દુખે. આખો શિયાળો તમે 4 મહિના જો આવી રીતે સવારમાં ઉઠીને તે આ શીરો બનાવીને ખવડાવશો ને તમારા બાળકોને, તો તમારા બાળકોને કોઈ દિવસ કમરનો દુખાવો થશે નહીં અને એનું શરીર હષ્ટપુષ્ટવાળું થશે. તો આ સરસ મજાની પદ્ધતિ તમને કેવી લાગી પ્લીઝ યાર કમેન્ટ બોક્સમાં મને જરૂર કહેજો. સારી લાગે લાઇક શેર જરૂર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો અત્યારની માટે બાય બાય.